જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક સુંદર દ્રષ્ટાંત છે. જોયેલી અને સાંભળેલી વાત કોઈને કરવી નહીં. જોયેલું અને સાંભળેલું ખોટું પણ હોઈ શકે છે. મિત્રો, એક ભાઈ હતા, જંગલને માર્ગે જઈ રહ્યા હતા અને ગામ આવવાને એક કિલોમીટર બાકી રહ્યું હતું. ગામ આવવાને એક કિલોમીટર પહેલાં મિત્રો, એક ઝાડ ઉપર એક ધડ વગરનું માથું લટકતું હતું. એટલે એ ભાઈ એ ઝાડ નીચેથી પસાર થયા, જે ઝાડ ઉપર માથું લટકતું હતું ત્યાં. એટલે ઉપરથી માથું બોલ્યું કે એ ભાઈ સાંભળ કે. એટલે પેલો ભાઈ આમ જોવા લાગ્યો, તેમ જોવા લાગ્યો, પણ કોઈ કાંઈ દેખાતું નથી, કોણ અવાજ મારે છે? એટલે માથાએ કીધું કે ભાઈ ઉપર જો, ઉપર, જે ઝાડ નીચે તું ઊભો છો એ ઝાડની ઉપર જો. એટલે ભાઈ ઝાડની ઉપર જોયું તો ધડ વગરનું એક માથું લટકતું હતું. ભાઈ ગભરાઈ ગયો કે ધડ વગરનું માથું બોલે છે. એટલે એ ભાગવાની તૈયારી કરવા લાગ્યો તો માથું બોલ્યું, ભાગીશ નહીં કે ભાઈ, મારી બે સોનેરી સલાહ લેતો જા કે તને ભવિષ્યમાં કામ આવશે. એટલે પેલો ભાઈ બોલ્યો જલ્દી જલ્દી આપી દ્યો કે મને ભય લાગે છે. એટલે ધડ વગરનું જે માથું હતું એને કીધું, પહેલી સલાહ મારી એ છે કે જોયેલી વાત કોઈને કરતો નહીં, અને બીજી સલાહ મારી એ છે કે સાંભળેલી જે વાત હોય તારી એ પણ કોઈને કરતો નહીં.
જોયેલી અને સાંભળેલી વાત જો તું કોઈને કરીશ તો એક દિવસ જરૂર તું મુસીબતમાં મુકાઈશ. તો જોયેલી અને સાંભળેલી વાતને માનવી નહીં, તેમજ કરવી પણ નહીં, કારણ કે જોયેલી વાત પણ ખોટી પડે અને સાંભળેલી વાત પણ ખોટી પડે. આટલું સાંભળી અને પેલો તો ભાગવા લાગ્યો. ભાગતા ભાગતા એક કિલોમીટર દૂર ગામ હતું ત્યાં પહોંચી ગયો. માણસોને બધાને કહેવા લાગ્યો કે ભાઈ, અહીંથી એક જ કિલોમીટર દૂર આ રસ્તા ઉપર એક ઝાડ ઉપર એક ધડ વગરનું માથું લટકે છે અને બોલે છે. એટલે બધા ક્યાં પાગલ થઈ ગયો, ગાંડો થઈ ગયો છે, ધડ વગરનું માથું થોડું કંઈ બોલતું હશે? કોઈ માનવા તૈયાર ન થયું. આ તો માણસોને કહેવા લાગ્યો કે મારે અત્યારે અત્યારે રાજા સાહેબને મળવું છે. એટલે ગામ આખામાં દેકારો થયો. એટલે રાજા સુધી વાત પહોંચી. એટલે રાજાએ પોતાના સૈનિકોને આદેશ આપ્યો કે જે હોય એ ભાઈને અહીં લઈ આવો અંદર. એટલે આ ભાઈ ત્યાં રાજા પાસે પહોંચ્યા. રાજાએ પૂછ્યું, બોલો શું વાત કરવા માગો? પેલા ભાઈએ રાજાને નમસ્કાર કરી કહ્યું કે રાજાજી, આપણા ગામથી એક કિલોમીટર દૂર જે રસ્તેથી હું આવ્યો છું તે રસ્તે એક ઝાડ ઉપર એક ધડ વગરનું માથું લટકે છે અને બોલે છે. એટલે રાજા પણ હસવા લાગ્યા કે આ ખરેખર ગાંડો જ છે. ખૂબ આ ભાઈએ રોતા કગરતા દલીલ કરી કે નહીં, હું સાચો છું. ઘણું બધું આ વાર્તાલાપ હાલ્યો. અંતે રાજાએ કીધું કે ચાર સૈનિકોને બોલાવી કે જાઓ, આ ભાઈને તમે લઈને જાઓ, ઘોડા ઉપર બેસાડીને જે જગ્યાએ ઝાડ ઉપર ધડ વગરનું માથું લટકે છે અને બોલે છે એ જગ્યામાં તમે જઈ અને તપાસ કરો કે ખરેખર આ ભાઈની વાત સાચી છે ચાર સૈનિકો પેલા ભાઈને લઈને ગયા. એક સૈનિકના ઘોડા પાછળ ભાઈને બેસાડ્યો અને રાજાએ ફરમાન આપ્યું હતું, રાજાએ આદેશ આપ્યો હતો કે જો આ ભાઈની વાત સાચી હોય તો ત્યાં ને ત્યાં આને એક લાખ આ સોના મોહર ઇનામ આપી દેજો, અને જો ખોટી હોય તો ત્યાં ને ત્યાંનું માથું ધડથી અલગ કરી નાખજો, કાપી નાખજો અને મારી નાખજો. રાજાનો આ આદેશ છે. એટલે રાજાનો આદેશ લઈ સૈનિકો એ ભાઈને લઈ જે જગ્યાએ માથું લટકતું હતું ત્યાં આવ્યા. હવે જવામાં એક કિલોમીટર દૂર જવામાં પંદર મિનિટ નીકળી ગઈ હતી, પંદર મિનિટ ફરી પાછી આવવામાં નીકળી ગઈ અને અડધો કલાક એ રાજા સાથે ત્યાં વાર્તાલાપમાં આમાં તેમાં નીકળી ગઈ. ટોટલ એક કલાક નીકળી ગઈ હતી. પછી એ ઝાડ નીચે આવ્યા એટલે બરાબર દેખાડ્યું કે જો છે ને માથું કે. એટલે સૈનિકોએ કીધું કે આ ભાઈ માથું ધડ વગરનું લટકે એ વાત તો સાચી છે તારી, પણ માથું બોલતું તો નથી. એટલે કે શાંતિ રાખો, હમણાં માથું બોલશે. માથું બોલતું નથી. પંદર મિનિટ બીજી ગઈ, સવા કલાક થઈ ગઈ. એટલે ફરી પાછું પહેલાં કીધું કે ભાઈ માથું બોલતું નથી ને રાજાનો હુકમ છે કે જો આ ભાઈની વાત સાચી હોય, ધડ વગરનું માથું લટકતું હોય અને બોલતું હોય તો આને ઇનામ આપજો, નહીંતર ત્યાં ત્યાંનું માથું કાપી નાખજો. તો કે શાંતિ રાખો, બોલશે. ફરી પંદર મિનિટ ગઈ, સમય દોઢ કલાક થઈ ગયો. હવન જવનનો બધો થઈને માથાને બોલાવવાનો ભાઈ પેલો પ્રયત્ન કરે છે પણ માથું બોલતું નથી. પેલો ભાઈ ગભરાઈ ગયો પછી કે માથું બોલતું નથી, હું ખોટો સાબિત થાઈશ. એટલે પછી માથાને કરગરવા લાગ્યો એ ભાઈ કે અરે ભાઈ માથા ભાઈ બોલો કે નહીંતર આ લોકો મને મારી નાખશે. તમે દોઢ કલાક પહેલાં બોલ્યા હતા ને અત્યારે કેમ બોલતા નથી? બોલો. વિનંતી કરવા જ લાગ્યો માથાને. આમને આમ પંદર મિનિટ બીજી નીકળી ગઈ, પણ આ બે કલાક થઈ ગઈ, માથું બોલતું નથી.
પછી પેલા સૈનિકો કહેવા લાગ્યા કે હવે ભાઈ મરવા માટે તૈયાર થઈ જા, તારી વાત ખોટી છે, સાચી નથી. સાચી વાત હોત ને માથું બોલતું હોત તો એક લાખ રૂપિયાનું સોના મોર એક લાખ તને આપવાની હતી ને ખોટી વાત છે, એટલે તું મરવા માટે તૈયાર થા. તો કે ભાઈ હજી ખમો, હમણાં બોલશે બોલશે કે ખૂબ વિનંતી કરવા લાગ્યા. આમને આમ બે કલાક પૂરી થઈ, પંદર મિનિટ બીજી નીકળી ગઈ, સમય એનો પૂરો થઈ ગયો. એટલે પેલા સૈનિકોએ રાજાના આદેશ પ્રમાણે એનું માથું કાપી નાખ્યું, આ ભાઈનું મૃત્યુ થયું. જેવું આ ભાઈનું માથું સૈનિકોએ કાપી નાખ્યું, તુરંત માથું ઉપરથી બોલ્યું કે હજી હમણાં મેં બે કલાક પહેલાં જ એને કહ્યું હતું કે સાંભળેલી અને જોયેલી વાત કોઈને કરતો નહીં. તો હું માથું બોલતું હતું અને આ જોયેલી વાત તમારા રાજા સુધી એને પોગાડી તો એના મરવાનો દિવસ આવ્યો. તો સાંભળેલી અને જોયેલી વાત કરાતી નથી, ખોટું પણ હોઈ શકે. ગમે તેવું તમે ગમે ત્યાં જોવો, પૂરતા પ્રમાણ વગર કોઈ દિવસ કોઈ ઉપર આરોપ નખાય નહીં. સાંભળેલી વાત સાંભળીને અને એને વાયુ વેગે ફેલાવાય નહીં, ખોટી પણ હોઈ શકે. તો મિત્રો, સાંભળેલી વાતને બહુ સમર્થન આપવું નહીં અને નજરેલી નજરે જોયેલી વસ્તુને પણ સમર્થન ત્યારે જ આપો જ્યારે પૂરતા પ્રમાણમાં તમને સબૂત મળે, પુરાવા મળે, પછી જ તમે ઓકે કરજો. જેવી રીતે માનો કે તમે એક જગ્યાએ ઊભા છો અને તમારો મિત્ર એક ગલીમાં ચાલ્યો જાય છે, એની પાછળ અન્ય એક બીજો કોઈ વ્યક્તિ ચાલ્યો જાય છે અને એક ગલી બીજી આવી એટલે તમે એક પલક ઝબકાવી અને તુરંત તમારો મિત્રો મિત્ર એ ગલીની અંદર વળી ગયો અને તમે પલક ઝબકાવી, બરાબર, ગલીમાં જતો રહ્યો મિત્ર, તમે પલક ઝબકાવી, તમારું ધ્યાન ચૂક થઈ ગયું અને આગળ વૈધા પેલા ભાઈ તેને જોયું. તો પછી તમે એવું કહો કે ભાઈ મારો મિત્ર આ ગલીમાં ગયો હતો, પણ ત્યારે તમને ખબર નહોતી. હવે તમારા એ મિત્રએ અને પેલા એની પાછળ જનારા ભાઈએ સેમ ટુ સેમ કપડાં પહેરેલા હતા અને તમે નક્કી કરી નાખ્યું કે મારો મિત્ર આ ગલીમાં વળી ગયો.
તો બની શકે એ તમારા મિત્રની પાછળ જનારો ભાઈ જે સેમ ટુ સેમ કપડાં પહેર્યા એ પણ વળી ગયો હોય અને તમારો જે ભાઈ કે તમારો મિત્ર એ આગળ જતો હતો એ એનો એ જ હોય. તો મિત્રો, એક પલક આપણે આમ ઝબકાવીએ, એક આંખ વગાડ મીચ કરીએ, એટલી વારમાં મિત્રો દ્રશ્ય આખું બદલી જતું હોય છે. તો જોયેલી વાત પણ ન કરાય ને સાંભળેલી વાત તો બિલકુલ ન કરાય મિત્રો. સાંભળેલું તો ખોટું પણ હોઈ શકે. તો મિત્રો, જોયેલી અને સાંભળેલી વાત જીવનભર ન કરાય. કોઈના બારામાં આપણે કાંઈ જાણતા નથી અને જો એના વિશે આપણે વાત કરીએ તો એ ખોટું છે મિત્રો. કારણ કે હું ઘણીવાર બોલું છું કે માનો મત જાનો, માનો મત જાનો. કોઈ પણ વ્યક્તિને તમે સીધે સીધા માની લ્યો છો, એ જે બોલે તેને વાતનો તમે સ્વીકાર કરી લ્યો છો, તે તમારી સાંભળેલી વાત થઈ ને મિત્રો. હે, તો એને માની ન લેવો ડાયરેક્ટ, જાણો પહેલાં, પૂરેપૂરા એને જાણો. કોઈ પણ તમારો મિત્ર હોય કે કોઈ પણ તમારો અંગતનો હોય, તમારો રિશ્તેદાર હોય, પૂરેપૂરા એને જાણો. પછી ગુરુ હોય તો ભલે, ગુરુને પૂરેપૂરા જાણો, એનું જીવન ચરિત્ર તપાસો, કેટલી હદે આ સાચા છે, કેટલી હદે ખોટા છે, એનું નિરીક્ષણ કરો. ક્યાં આનું ગામ આવેલું છે, આ કેવું જીવન જીવે છે, કેવો આ ધંધો કરતો, શું કરતો, એ બધું જાણો, વિચારો, જુઓ, જાણો, પછી એની વાતને તમે માનો. કારણ કે મિત્રો, જાણ્યા વગર કોઈ વસ્તુને માની નથી લેવાતી. ડાયરેક્ટ તમે કોઈ પણને માની લ્યો, કોઈએ કીધું ને તમે માની લીધું, એને અંધશ્રદ્ધા કહેવાય મિત્રો. હું ઘણીવાર એક વાત કરું છું કે એક ભાઈને કોઈ એવું કીધું કે ભગવાન નથી, એટલે એ ઠસાઈ ગયો, એના મનમાં નક્કી થઈ ગયું કે ભગવાન નથી. એક ભાઈને કોઈ એવું કીધું કે ભાઈ ભગવાન છે, એટલે એને એવું ઠસાઈ ગયું કે ભગવાન છે. એક દિવસ બે ભેગા થઈ ગયા, એક કે ભગવાન નથી ને બીજો કે ભગવાન છે. એમાં ત્રીજો વ્યક્તિ આવ્યો કે ભાઈ શું ઝઘડો છે? તો ભાઈ આ ભાઈ એમ કહે છે ભગવાન નથી, તું શું કહે છે કે ભગવાન છે? એટલે પેલા ભાઈએ કીધું કે ભાઈ ભગવાન છે તો કેવી રીતે થઈ જાણ્યું છે? તો કે ના, જાણ્યું નથી. તો ભગવાન છે તો કેવી રીતે છે એ તે જાણ્યું છે? તો કે ના, જાણ્યું નથી. મને એક ભાઈએ કીધું કે ભગવાન છે એટલે મેં માની લીધું. ઠેક, ઓલાને કે ભગવાન નથી તો કેવી રીતે નથી? તું ઊંડાણમાં ગયો છો તે જાણ્યું છે, તપાસ કરી? તો કે ના, એક ભાઈએ મને એવું કીધું કે ભગવાન નથી એટલે મેં માની લીધું. તો આ તો તમારી અંધશ્રદ્ધા થઈ.
બેમાંથી એકને ખબર કાંઈ નથી અને કોક કહે ને તમે એની વાતને પકડીને બેસી જાઓ માની લો તો ખોટું પણ હોઈ શકે. તમને તો ખબર પડતી નથી. તમને જેવી રીતે રસ્તામાં કોઈ હીરો મળે, સાચો છે ખોટો છે, એની તમે ઝવેરી પાસે પરખ કરાવવા જાઓ, ઝવેરી સાચો કહે તો સાચો અને ખોટો કહે તો ખોટો, પણ એ ઝવેરી સાચો છે એની ગેરંટી શું? ખોટો પણ હોય. તો જે માલને તમે પકડીને બેઠા છો કે અથવા જે ભક્તિ ભજન તમે કરી રહ્યા છો એ સાચી છે ખોટી છે એને પહેલાં પકડો. જે ગુરુ તમને મળ્યા છે એ સાચા છે ખોટા છે પહેલાં જાણો, જોવો, એના ઊંડાણમાં જાઓ, તપાસમાં જાઓ, તપાસ કરો, પૂરેપૂરા જાણો. બની શકે તમને ઠગવામાં પણ આવતા હોય, બની શકે તમને ઢોંગી ગુરુ મળ્યા હોય, પાખંડી મળ્યા હોય, છલી હોય, કપટી હોય. તમને કેવા ગુરુ મળ્યા છે, સાચા મળ્યા છે ખોટા મળ્યા, એની પરખ કરો. એની પરખ કરવા માટે એનું જીવન ચરિત્ર તપાસો. મેં ઘણા સંતોના જીવન ચરિત્ર ખોલ્યા છે. જીવન ચરિત્ર પૂરેપૂરું તપાસો. તમે જેને ઓળખતા નથી, જેને તમને તમારા ગામની ખબર નથી, એના તમને પૂરા સાચા નામની ખબર નથી, કયું એનું ગામ છે, ક્યાં રહે છે, શું કરે છે, તમે કાંઈ જાણ્યું નથી, સીધે તમે ગુરુ બનાવી લીધા. હે, મારા જેવાને બે ચાર વાણીઓ બોલતા આવડી જાય એટલે હું કોઈ હું જ્ઞાની દીકરો થઈ ગયો? હું શું મને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ થઈ ગયો એવું સમજી લેવાનું? આ તો ફિલસૂફી છે, આ તો બકવાસ છે, આ તો કથણી બકણી છે. એમ આંધળો વિશ્વાસ મિત્રો ન કરાય. અને જે લોકો આંધળો વિશ્વાસ કરી લે છે તેનું પતન થાય છે. એટલા માટે હું કહું છું, જોવો, જાણો ને પછી એને માણો. પહેલાં જોવો, તપાસ કરો, સત્યનો રસ્તો છે કે નથી, આના જીવનમાં કેટલું આચરણ છે કે નથી, આ સાચા છે ખોટા છે, ઇન્દ્રિયોને વશ કરી છે કે નથી કરી, વિષય વાસનામાં છે કે નથી. બોલ બચન તો અત્યારે આખી દુનિયા કરી રહી છે, પણ ખરેખર આના જીવનમાં આચરણ છે કે નથી, આ ખાલી કથણી બકણી છે કે આના જીવનમાં આચરણ છે? તપાસ કરો, પહેલાં જોવો, પછી એને જાણો પૂરેપૂરા. જાણ્યા પછી એને માનો, પછી એને માણો, મતલબ પછી એને માનો. સીધે સીધા ન માની લેતા મિત્રો. સીધે સીધા અત્યારે જગતમાં માનેલી હશે, ઢોંગી પાખંડી ગુરુ મળી જાય છે ને પછી શિષ્યોના શોષણ થાય છે, ધર્મના નામે ધંધા કરી રહ્યા. કારણ કે આપણા ભારત દેશમાં મૂર્ખાઓની કમી નથી. ભારત દેશની અંદર શ્રદ્ધાના નામે અનેક ચતુર શ્રદ્ધાના નામે ભોળા પારેવડાને લૂંટી રહ્યા છે, એનું શોષણ કરી રહ્યા છે, બધી રીતનું બધી રીતનું શોષણ એનું કરી રહ્યા છે, એનો ઉપયોગ કરી ઇસ્તેમાલ કરી રહ્યા, પોતે જલસા કરે છે. હે, બાવન અક્ષરી દાણા નાખી મુક્તિ મોક્ષની લાલચ આપીને ભોળા પારેવડાને ફસાવી દે છે. તેમ ફસાશો નહીં, એનું જીવન પૂરેપૂરું તપાસો. ઘણા ઓડિયોમાં બોલું છું કે સાચા સંત પાસે રહેવા ઝૂંપડી નથી હોતી.
પચાસ પચાસ લાખની ગાડીઓ, કરોડોના બંગલા, કરોડોના બેંક બેલેન્સ. ખુદ તમે વિચારો, સાધુ હોય એ માયામાં ન હોય, માયામાં હોય સાધુ નથી. આ નોટ કરજો. આ તો જાહો જલાલી થઈ, આ તો માયાનગરી થઈ એની. તો મિત્રો, ઘણા ઓડિયોમાં હું બોલું છું, સાચા સંતોની નિશાની આપી છે, સાચા સંતોના લક્ષણ કેવા એના પણ બારામાં હું કીધું છે મેં. અને સાચા સંત મળે તો જીવન તમારું આખું બદલી નાખે. હે, હવે એક દારૂ ન છૂટતો હોય, જુગાર ન છૂટતો હોય, અરે સામાન્ય મોઢામાં તમાકુ ગાલી ગાલીને બેઠા હોય એ ન છૂટતું હોય તો ઓલું તો ક્યાંથી છૂટે? ઈર્ષા, નિંદા, ખેદ, ખોદણી, વાદ વિવાદ, તારી મારી, છલ કપટ, અમે જ મહાન, અમે જ મોટા. તો મિત્રો ધ્યાન દેજો, અહંકારી અભિમાની પોતાના અધર્મને પરાયણે ઠોકી બિહાડવાનો પ્રયત્ન કરે, ધર્મ સાબિત કરવાનો પ્રયત્ન કરે. જેમ હિરણ્યકશિપુ જબરજસ્તી પ્રહલાદને કહેવા ઠોકી બિહાડતો હતો કે ના, હું ભગવાન છું, તારો ભગવાન એવો કોઈ છે જ નહીં, આવો અહંકારી હતો. અને પ્રહલાદ પ્રહલાદ એક સાચા ભક્ત હતા. તો પ્રહલાદ છે તે સાચી ભક્તિ છે, પ્રહલાદની માતા છે તે વિવેક બુદ્ધિ છે, અને હિરણ્યકશિપુ એ અહંકાર છે કે મારા જેવું કોઈ નહીં. અને ભગવાન સ્તંભમાંથી જે પ્રગટ થયા એ જ આપણો આત્મા છે, એ જ પરમપિતા પરમાત્મા છે, અને સ્તંભને આપણું શરીર સમજી લ્યો. તો મિત્રો, અહંકાર કોઈ દી કરવો નહીં. અને જે અહંકારી કરે છે, આગળના યુગમાં જેટલા અસુરો હતા ને, અસુરો, રાક્ષસો, શુક્રાચાર્યના વંશજો, એ અત્યારે ઢોંગી, પાખંડી, ધૂતારા, ઠગારા ગુરુ થઈને બેઠા છે. આગળના રાક્ષસો જ નકલી ગુરુના રૂપમાં આવ્યા છે અને અસલી સાધુ છે એને જગતની પરવા નથી, જગતની પરવા છે તે અસલી સાધુ નથી. અસલી સાધુ પોતાના ભક્તિ ભજનમાં જ રહેતો હોય. અસલી સાધુ પાસે કોઈની નિંદા નથી, ઈર્ષા નથી, ટીકા નથી, ટિપ્પણી નથી, અહંકાર નથી, કોઈના ધર્મોની હાનિ કરતો નથી, કોઈના ધર્મને ખોટા કહેતા નથી. અનેક ઓડિયોમાં હું બોલું છું કે ટોટલ ધર્મ સાચા છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, બધા ધર્મો સાચા છે. કોઈ ધર્મ ખોટા નથી. કોઈના ધર્મને ખોટું કહેવું આપણને અધિકાર નથી. કારણ કે જો આપણે બીજાના ધર્મને ખોટા કહેતા હોય તો સમજી લેજો, આપણા ધર્મ ઉપર પણ આંગળી ઉઠાવવાળા મળશે. તો મિત્રો, બધી વસ્તુ પોતપોતાની જગ્યાએ સાચી છે. આપ ભલા તો જગ ભલા, આપ મુવા ડૂબ ગઈ દુનિયા. તમને લઈને દુનિયા છે ને તમે મરી જાઓ એટલે દુનિયા નથી.
તો મિત્રો, મારો કહેવાનો અર્થ છે કે અહંકાર કોઈ દિવસ કરવો નહીં. તો મિત્રો, ભક્ત છે પ્રહલાદ છે, ભગવાન નરસિંહ મહેતાને જેવી રીતે દેખાઈ ગયા હતા બધી જગ્યાએ પરમાત્મા, એવી જ રીતના આ ભક્ત પ્રહલાદને અણુ અણુમાં, કણકણમાં બધી જગ્યાએ પરમાત્મા દેખાઈ ગયા હતા. એને થાંભલામાં પણ દેખાણા હતા, દેખાણા હતા ને પથ્થરમાં પણ, પથ્થરમાંથી નીકળ્યા કે નહીં? તો એવી જ રીતના મિત્રો પુરુષ અને પ્રકૃતિ, એટલે આપણે કહીશું પ્રકૃતિમાં એ પુરુષરૂપી પરમાત્મા બધે સમાયેલા છે. જગત મિથ્યા બ્રહ્મ સત્ય, જગત મિથ્યા બ્રહ્મ સત્ય, બ્રહ્મ એ જ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે. અને આ જગતની અંદર એ પણ સર્વવ્યાપક હોવા છતાં અવ્યાપક છે અને અવ્યાપક હોવા છતાં વ્યાપક છે. પરંતુ આપણી પાસે એ પ્રેમ નથી, એ ભાવ નથી, એ દ્રષ્ટિ નથી, એ જ્ઞાન નથી, એટલે આપણને દેખાતું નથી. પણ આપણે અહંકારમાં આંધળા થઈ ગયા છે કે ના, અમે જ છે કંઈક. તો મિત્રો, હું ખાલી એટલું જ કહેવા માગું છું કે કોઈ પણને તમે ગુરુ કરો તો જાણજો, પાણી ગારીને પીવું ને ગુરુ જાણીને કરવા. જો કોઈ ધૂતારા ઠગારાના હાથમાં પકડાઈ ગયા તમારો ઉપયોગ થશે અને તમારું જીવન બરબાદ કરી નાખશે. સાચા સંતના મેં લક્ષણો કીધા છે, સાચા ગુરુના લક્ષણો કીધા છે. સાચા સંત કે સાચા ગુરુને ધન સાથે કોઈ મતલબ નથી. એને તો માત્ર એવો જ ભાવ હોય છે સાચા ગુરુને કે મારો શિષ્ય કે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે. પરંતુ શિષ્ય પણ ગુરુના રસ્તે ચાલનારો હોવો પડે. પણ ગુરુ સાચવવો પડે, શિષ્ય સાચવવો પડે તો જ મિલન થાય મિત્રો. હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા. બેમાંથી એક ખોટું હોય તો કોઈ દિવસ મિત્રો કાંઈ ન થાય. તો કહેવાનો મારો અર્થ છે, ધરતી પણ સાચી હોવી જોઈએ, બી પણ સાચું હોવું જોઈએ, તો એમાં વરસાદ પડે તો બિયારણ ઉગે. બી ખોટું હોય તો ન ઉગે, અથવા ધરતી ખોટી હોય તો ન ઉગે. ધરતી ખોટી એટલે રોડમાં તમે વાવી દો, પિત્તવાળી જમીનમાં ન વાવો તો ક્યાંથી ઉગે? ધરતીમાંથી અંદર બીજ જવું પડે. બાકી ધરતી બધે સાચી જ છે, પણ એમાં ધરતીના અમુક અમુક ગુણધર્મો આવે મિત્રો. તમે જાઓ ભાલની અંદર, ત્યાં કાલા કવા થાય, કપાસ કોઈ દી થાય નહીં. ચણા થાય ખારાપટમાં, હે પિત્તવાળી જમીનમાં કપાસ થાય. તો કહેવાનો મારો અર્થ છે મિત્રો કે જોવો, જાણો ને પછી એને માણો. બીજું કાંઈ છે નહીં મિત્રો આ જીવનમાં. તો જે પ્રહલાદ છે એ ભક્ત, એ ભક્તને તમે આત્મા સમજવો હોય તો ભલે, સુરતા સમજવી હોય તો ભલે, અને પ્રહલાદના શરીરની માતા એ વિવેક બુદ્ધિ છે અને જે સ્તંભ છે તે આપણું શરીર છે. એ સ્તંભમાંથી જે પ્રગટ થયા ભગવાન નરસિંહ તે સ્વયં આપણો આત્માની અંદર પ્રગટ થતા પરમાત્મા છે, આપણી સુરતાની અંદર પ્રગટ થતો શબ્દ છે અને જે હિરણ્ય કશિપુ છે તે અહંકાર છે. પણ અહંકારનો નાશ થાય તો જ મિત્રો પરમાત્મા પ્રગટ થાય. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.